શનિવાર અને 2જી એપ્રિલના દિવસથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. આ નવરાત્રિનો પણ ખૂબ જ મહિમા ગણવામાં આવ્યો છે. તેવામાં પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં શુક્રવારથી જ સાફ સફાઈ અને અન્ય તૈયારીઓ તડામાર રીતે શરૂ કરવામાં આવી હતી. પાર્લે પોઈન્ટ ખાતે આવેલા ભવ્ય એવા અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિનો અનોખો મહિમા હોય છે. અહીં નવે નવ દિવસ માટે ભક્તો રીતસરા માતાજીના દર્શન માટે દૂર દૂરના વિસ્તારોમાંથી ઉમટી પડતા હોય છે. આ સંદર્ભમાં મંદિરોમાં સાફ સફાઈ પણ ખૂબ જ અનિવાર્ય બની જાય છે, જેની આ ઉપરાંતની બીજી અનેક તૈયારીઓને તડામાર રીતે પ્રારંભ કરી દેવાયો હતો. જે સંપૂર્ણ માહિતી મંદિરના ટ્રસ્ટીઓ તરફથી આપવામાં આવી હતી.
જય માતાજી. અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન ટ્રસ્ટી. હું આ કોરોના દરમિયાન 3 વર્ષથી હોવાથી આ વર્ષે માતાજીના ભક્તો વધારે આવશે એટલે મંડપની સગવડ કરી છે, ઠંડા પાણીની સગવડ કરી છે અને રેલિંગ લગાવી છે. કોઈ ભાવિક ભક્તોના ખિસ્સા પાકીટ કપાય નહીં અને માતાજી આગળ જે આંગણે આવેલું બાળક નિરાશ નહીં થાય, દર્શન કરી ઝડપથી આગળ વધશે ને માના આશીર્વાદ લેશે.
કેટલા શ્રદ્ધાળુઓ?
મા એમની મનોકામના પૂર્ણ થશે. ભક્તો રોજના મને લાગે છે કે 1,50,000 તો આવશે જ.
કારણ શું હોઈ શકે આટલું બધું ભીડ એકત્ર થવાનું આ વખતે?
આ વખતે એટલે 3 વર્ષથી બિચારા ભક્તોને નવરાત્રનો લાભ મળ્યો નથી, તો આ વર્ષે અમને પણ આશા છે કે ભાવિક ભક્તોનો ધસારો વધારે હશે જ.
ઉલ્લેખનીય છે કે આગામી 9 દિવસ સુધી ચાલનારા ચૈત્રી નવરાત્રિમાં ભક્તોના ઘોડાપુર મંદિરમાં ઉમટી પડતા હોય છે. માત્ર પાર્લે પોઈન્ટના અંબા નિકેતન મંદિરમાં જ નહીં, પરંતુ સુરત શહેરના અન્ય માતાજીના મંદિરોમાં પણ દર્શન માટે આવતા ભક્તોને કોઈપણ પ્રકારની અગવડ નહીં પડે તે ખાસ દરકાર લેવાતી હોય છે. ખાસ કરીને સાફ સફાઈ ઉપર મંદિરના ટ્રસ્ટીઓ તરફથી પૂરતો ખ્યાલ રાખવામાં આવતો હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.